નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ બાર પછી તમારે કોલેજ કરવા માટે બહારગામ ભણવા જવાનું હોય છે. ત્યાં મિત્રો રહેવા અને જમવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો તે તકલીફ ન પડે તે તેના માટે સરકાર દ્વારા સરસ મજાની હોસ્ટેલની સુવિધા કરેલી છે, જે ભાઈઓ અને બહેનો માટે બિલકુલ ફ્રીમાં હોય છે, જે સમરસ હોસ્ટેલના નામે જાણીતી હોય છે. અત્યારે હું Samras dot Gujarat dot G O V dot in એની વેબસાઇટ ઉપર છું, જે સમરસ હોસ્ટેલની ઓફિશિયલ વેબસાઇટ છે. અને આ હોસ્ટેલની મિત્રો વાત કરીએ તો ભાઈઓ તથા બહેનોને બિલકુલ રહેવા તથા જમવાનું ફ્રીમાં સરકાર દ્વારા આપવામાં આવે છે. આની મિત્રો એક ઓનલાઈન admission process હોય છે. આમાં કોણ કોણ એડમિશન લઈ શકે, આના ફોર્મ ભરવાના ક્યારે શરૂ થશે, એ વિશેની બધી જ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. જો મિત્રો તમે એક વાલી હોય અને વીડિયો જોતા હોય તો તમારા જેટલા પણ બાર પછી કોલેજ કરવાના જવાના હોય તમારા બાળકો, તો તેમને વીડિયો જરૂરથી શેર કરી દો. તમારા કામનો ન હોય તો તમારા બાળકોને વીડિયો શેર કરો, જેથી કરીને મિત્રો તકલીફ ન પડે અને ફ્રીમાં જ રહેવા તથા જમવાનું મળી શકે છે. સરકાર દ્વારા હોસ્ટેલ પૂરી પાડવામાં આવેલી હોય છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. વીડિયો આખો જોજો મિત્રો, પાંચ મિનિટનો વીડિયો છે, તમારી માટે ખૂબ કામનો થશે. તો સૌથી પહેલાં ગુજરાત આ જે સમરસ હોસ્ટેલ છે તેમના ફોર્મ ભરવાની શરૂ થયા કે નહીં અને ન થયા હોય તો ક્યારે શરૂ થશે એ વિશેની બધી વાત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ કે આની અંદર એડમિશન લેવા માટેની ઓનલાઈન પ્રોસેસ હોય છે, જે તમને છાત્રાલય ઓનલાઈન એડમિશન દેખાય છે ત્યાંથી તમે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું, ત્યારબાદ તમારે તમારું ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટની વાત કરીએ મિત્રો તો સામાન્ય આધાર કાર્ડ, તમે ક્યાં એડમિશન લીધું છે, ફી પોઈન્ટ, તમારો તમારો રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આ તે બધા ડોક્યુમેન્ટ, આધાર કાર્ડનો આવકનો દાખલો, જાતિનો દાખલો, એવા બધા દાખલાઓ જરૂર પડતા હોય છે, જે સામાન્ય બધા જ પાસે હોય છે. માર્કશીટ એવું બધું ટૂંકમાં જેટલા તમે ડોક્યુમેન્ટ તમારી પાસે હોય છે એ બધા ડોક્યુમેન્ટ જરૂર પડે છે. નવીનમાં કોઈ ડોક્યુમેન્ટ નથી જરૂર પડતા. ઓનલાઈન આખી પ્રોસેસ હોય છે અને ઓનલાઈન મિત્રો ફોર્મ ભરવાનું હોય છે. આમાં કોણ કોણ એડમિશન લઈ શકે તો મિત્રો ધોરણ બાર પછી જેટલા પણ બહાર ગામ ભણવા જાય છે, જેમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ બધું જ આવી જાય. Arts, commerce, science, medical, engineering, diploma તમામ માટે મિત્રો રહેવા તથા જમવાની સુવિધાઓ આપવામાં આવે છે સરકાર દ્વારા બિલકુલ ફ્રીમાં. આ હોસ્ટેલ છે ભાઈઓ અને બહેનો માટે હોય છે, જે અલગ અલગ હોય છે. ભાઈઓની હોસ્ટેલ પણ અલગ હોય છે અને બહેનોની હોસ્ટેલ પણ અલગ હોય છે, જે દરેક જિલ્લાની અંદર એક હોસ્ટેલ મિત્રો આવેલી હોય છે. અને આમાં ફોર્મ ભરવાનું હોય છે અને ફોર્મ ભરવાની તારીખ પણ મિત્રો લિમિટ હોય છે અને આની અંદર લિમિટેડ સીટો હોય છે. એટલે કે મિત્રો આમાં ફોર્મ ભરો ત્યારબાદ તમારે તમારા ટકાવારી ઉપર તમારે બારમાના ટકા નાખવાના હોય, ટકાવારી ઉપર તમને એડમિશન મળે અને તમે મિત્રો એમાં તમારું મેરિટ લિસ્ટમાં નામ આવે, રાઉન્ડ પડે મિત્રો, જે મેક્સિમમ આઠથી નવ રાઉન્ડ પડતા હોય છે. રાઉન્ડ પ્રમાણે તમારું નામ આવી શકે છે અને તમારે આમાં એડમિશન તમને મળી જાય છે. અને સમરસ હોસ્ટેલનો લુક જોઈએ તો આવો કંઈક લુક હોય છે, તમે જોઈ શકો છો, જે દરેક જિલ્લાઓની અંદર આવેલો છે. એવું નથી મિત્રો જેટલા આપણા જિલ્લા છે બધા જિલ્લાની અંદર પાછી સમરસ હોસ્ટેલ નથી આવેલી. અને તમે જાણવા માંગતા હોય કે કયા જિલ્લાની કયા કયા જિલ્લાની અંદર સમરસ હોસ્ટેલ આવેલી છે અને તેમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો ખાલી છે, તો એ વિશેની પણ આપણે એક નવો વીડિયો બનાવીને તમને જાણ કરી દઈશું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કયા જિલ્લામાં તમારે એડમિશન લેવું જોઈએ કોલેજની અંદર. મિત્રો આ હોસ્ટેલની ખાસ એક નિયમ એ છે મિત્રો કે માની લો તમે ભાવનગર જિલ્લાની અંદર એડમિશન લીધું તો મિત્રો તમારે ફરજિયાત તમને ભાવનગર જિલ્લાની અંદર જ સમરસ હોસ્ટેલની અંદર એડમિશન મળશે. તમે પછી એમ વિચારશો કે હું અહેમદાબાદ કોલેજની અંદર એડમિશન લઈ લીધું અને ત્યાંથી હું પાછો ત્યાં મેં ફોર્મ ભરી દીધું અને કોલેજમાં અમદાવાદમાં લીધું. તમે સમરસ હોસ્ટેલમાં લેવા માગો તો ભાવનગરની અંદર, તો એવું નહીં થાય. જે જિલ્લાની અંદર કોલેજનું એડમિશન લીધું એ જ જિલ્લાની અંદર તમારે તમને એડમિશન મળશે. પછી વાત કરીએ, ઘણા બધા એવું કહેતા હતા કે ટ્યુશન ક્લાસીસ કરતા હોય એની માટે રહેવા દે, તો નહીં મિત્રો, કોઈને રહેવા નથી દેતા. પછી એવો વિચાર આવતો હોય કે પ્રાઇવેટ પ્રાઇવેટ કોલેજની અંદર એડમિશન લીધું હોય તો રહેવા દે, તો કે હા, પ્રાઇવેટ કોલેજની અંદર એડમિશન લીધું હોય તો પણ તમને સમરસ હોસ્ટેલની અંદર રહેવા દેશે, જો તમારું સમરસ હોસ્ટેલની અંદર મેરિટ લિસ્ટમાં નામ આવશે તો. તો મિત્રો, ફોર્મ ભરવાના હજી સુધી કોઈ જાતના શરૂ નથી થયા, તો ફોર્મ ભરવાના શરૂ ક્યારે થશે? તો મિત્રો, તમને કહી દઉં, ફોર્મ ભરવા તમારી જ્યારે પણ તમારી એડમિશન પ્રોસેસ ટૂંકમાં જૂન મહિનાના વીસ તારીખ, વીસ જૂન આજુબાજુ આ સમરસ હોસ્ટેલની અંદર ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ટોટલિંગ બેઝિક માહિતી મને સમરસ હોસ્ટેલની ખબર જ છે, હું બે ત્રણ વર્ષની વિડીયો બનાવું છું અને મારો ઘણા બધા સમરસ હોસ્ટેલ કે મારા ભાઈબંધો બધા રહેલા છે અને ત્યાં શું હોય છે, કેવા નિયમો હોય, બધી મને ખબર છે. તો હું તમને આ ચેનલના મારફતે તમને બધી જ માહિતી આપી શકીશ, જેથી કરીને તમને કોઈ જાતનું એડમિશન લેવામાં અથવા તમને મનમાં મૂંઝવતા પ્રશ્નનું સોલ્યુશન ન રહે અને હું બધું સોલ્યુશન સોલ્યુશન હું તમને કરી શકું છું. તો હજી સુધી ફોર્મ ભરવાના શરૂ નથી થયા. ફોર્મ ભરવાના શરૂ થાય મિત્રો, તમારે ફોર્મ ભરી દેવાનું. ફોર્મ ભરવાનું પણ ઓનલાઈન હોય છે, બિલકુલ ફ્રીમાં હોય છે, કોઈ પણ રૂપિયો ખર્ચવાનો નથી હોતો. અને ફોર્મ ભરવાનો વિડીયો પણ આપણે ચેનલમાં મૂકેલો છે, એ પણ તમે જોઈ શકો છો કઈ રીતનું ઓનલાઈન ફોર્મ ભરવું. આ જો કે અવારનવાર વિડીયો હું તમને મૂકતો જ રહીશ ને હજી આવશે જ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. વીસ જૂન આજુબાજુ ફોર્મ ભરવાના શરૂ થશે. ટોટલિંગ મેડિકલ, એન્જિનિયરિંગ ટોટલિંગ વિદ્યાર્થી હોય, બાર પછીના ટોટલિંગ વિદ્યાર્થી માટે આ સુવિધા આપવામાં આવી છે. ધોરણ દસ પછીના અગિયાર બાર માટે નથી મિત્રો. પછી એવું નહીં કે એસટી કેટેગરી, બધી જ કેટેગરી માટે એડમિશન પ્રોસેસ સેમ જ છે અને બધા જની એડમિશન મળશે, પણ મેરિટ લઈ મેરિટ બેઝ ઉપર એડમિશન મળશે. ટૂંકમાં મેરિટ લિસ્ટ પડે એમાં તમારું નામ આવે તો તો કે ભાઈ કેટલા ટકા હોય તો એમાં એડમિશન મળી શકે. તો મિત્રો, સામાન્ય વાત કરું તો અહેમદાબાદ છે એની અંદર મિત્રો તમારે પંચ્યાસી ટકા જેવા માંગે છે. ટૂંકમાં માંગતા નથી, પણ પંચ્યાસી ટકા હોય તો તમારો ત્યાં એડમિશન મળવાના ચાન્સ વધી જતા હોય છે. તો કે એંશી હોય તો પણ મળી જાય છે. જે મિત્રો કેટલું રિઝલ્ટ ઓછું ગયું એના ઉપર આધાર રાખે છે. પછી મિત્રો વાત કરીએ અમરેલી, તો અમરેલી જિલ્લાની અંદર પંચોતેરથી એંશી ટકા હોય તો પણ તમને એડમિશન મળી જતું હોય. ટૂંકમાં અલગ અલગ જિલ્લાનું અલગ અલગ મેરિટ રહે છે, એટલે જે ઊંચું નીચું થતું હોય. તો ટૂંકમાં મેરિટ બેઝ ઉપર તમને એડમિશન મળે છે, બિલકુલ ફ્રીમાં હોય છે, તમારે કાંઈ લઈ જવાનું નથી હોતું, તમને રહેવા જમવાનું બધું જ ફ્રીમાં આપવામાં આવે છે. સ્ટાર્ટિંગ માત્ર માત્ર તમારા જે અભ્યાસક્રમના પુસ્તકો હોય, તમે જે અભ્યાસ કરતા એ જ થી, બાકી એનો બધું જ સરકાર દ્વારા સારી એવી હોસ્ટેલ છે, બધી સારી એવી મસ્ત મસ્ત સુવિધાઓ આપે છે. અને આમાં એડમિશન મળી ગયું તો મિત્રો તમારે કાંઈ ટેન્શન નહીં, ભણવા સિવાય તમારે બીજું કાંઈ એટલે કાંઈ ટેન્શન નહીં. તમને ત્રણ ટાઈમ સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું ઘણું બધું આપે છે, દૂધ પણ આપે છે, એવું બધું સારું સારું આપે છે ટૂંકમાં. અને મસ્ત હોસ્ટેલ છે એમ તો તમે આમાં એક ખાલી એડમિશન મળી જાય તો ભાગશાળી કહેવાય છે. તો આ રીતની આખી હોસ્ટેલ છે. અને આ સિવાય મિત્રો તમને કોઈ પ્રશ્ન હોય કે ભાઈ આ આમાં આવું હોય છે, આવું છે, કોમેન્ટની અંદર જણાવો, એનો આપણે પર્ટિક્યુલર વિડીયો પણ બનાવીશું. અને મિત્રો તમે હજી આ વિડીયોને લાઇક કરશો અને તમે સપોર્ટ કરશો સારો એવો, તો મિત્રો હું તમને હજી પણ આની સિવાય પણ જો માની લો કે આમાં એડમિશન ન મળ્યું તો આની સિવાય પણ સરકારી હોસ્ટેલો આવે છે, જેમાં પણ મિત્રો બિલકુલ ફ્રીમાં હોય છે. એ પછીની મિત્રો બે હોસ્ટેલો છે, એ હોસ્ટેલ વિશે પણ હું તમને માહિતી આપીશ જો તમે આમાં સારો સપોર્ટ કરશો તો. એ હોસ્ટેલમાં પણ મિત્રો જમવા રહેવાની સુવિધા આપવામાં આવે છે. એક હોસ્ટેલ છે ત્યાં મિત્રો રહેવાની સુવિધા આપવામાં આવે છે, જમવાની નથી આપતી, પણ રહેવાનું મળી જાય તો પણ તમે જમવાનું બહારથી ગોતી શકો છો, કારણ કે રૂમ ભાડુંને તમે ખર્ચા નહીં પોહાય એટલા માટે સરકાર દ્વારા હોસ્ટેલો આપેલો હોય તેનો ફાયદો તમારે લેવો જોઈએ. અને ફોર્મ ભરતા બીજી બધી ઘણી બધી માહિતી હું તમને આપીશ. પછી તમે કોલેજ પછી પણ મિત્રો જુઓ, કોલેજ પૂરી થઈ પછી પણ આ સમરસ હોસ્ટેલની અંદર એડમિશન લઈ શકો. માનો કે માસ્ટર કોર્સ કરવો છે તો પણ તમે યુજી પીજી બધામાં એડમિશન લઈ શકો છો. અને માની લો કે તમે કોલેજના બીજા કે ત્રીજા બીજા વર્ષની અંદર છો અને તમને સમરસ હોસ્ટેલમાં એડમિશન નહોતું મળ્યું તો તમારે કયા ટકાવારી નાખવાની? તો ટકાવારી મિત્રો જ્યાં સુધી તમને સમરસ હોસ્ટેલની અંદર એડમિશન ન મળે ત્યાં સુધી મિત્રો તમારે બારમાની ટકાવારી નાખવાની છે અને નાખવાની છે. મિત્રો પર્સન્ટાઇલ રેન્ક નથી નાખવાની, તમારે તમારા ટોટલ માર્ક્સને તમારા જેટલા માર્ક્સ આવે એને ટોટલ માર્ક્સ સાથે ભાગાકાર કરીને જે ટકા આવે એ ટકા નાખવાના છે ફોર્મ ભરતી વખતે. એ ખાસ મોટી બધા ઘણા બધા ભૂલો કરતા હોય તો એ ભૂલ ન કરતા અને ફોર્મ ભરવાનું શરૂ થશે એટલે હું અપડેટ કરી દઈશ. તમારા જેટલા પણ મિત્રો હોય જે બાર પછી કોલેજ કરવા જવાના છે એને જરૂરથી વીડિયો શેર કરો, જેથી કરીને રહેવા અને જમવાની થોડી તકલીફ ન પડે અને એ આ એક મગજમાંથી ટેન્શન વયું જાય અને ખૂબ સારી હોસ્ટેલ છે. તમે આ ફોટા પણ ગેલેરીમાં જોઈ શકો છો અને ઘણા બધા જિલ્લાની અંદર આવેલી છે મિત્રો, મિનિમમ દસથી બાર જિલ્લાની અંદર આવેલી છે આ હોસ્ટેલ. તો એ પણ જાણવા માગતા હોય તો તમે કોમેન્ટની અંદર જણાવજો કેટલી સીટો હોય, હું તમને જાણ કરી દે. પણ વિડીયોને તમે લાઇક કરવી જરૂરી છે અને શેર પણ કરવો જરૂરી છે. ચાલો મળીશું બીજા માહિતગાર વીડિયો સાથે. વીડિયો ગમે લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.